એક દિવસ હું સ્કૂલેથી ઘરે પાછી આવી તો જોયું કે મારા મોટા બાપુનો પુત્ર મારી મમ્મીને મારી રહ્યો છે. જ્યારે તે ચાલ્યો ગયો તો આશ્ચર્યની વાત એ હતી કે મારી મમ્મીએ મને સમ આપ્યા કે પોતાના પપ્પાને કંઈ ના કહેતા કે તારા મોટા બાપુનો પુત્ર મને મારી રહ્યો હતો. પછી આ વારંવાર થવા લાગ્યું. મને કંઈ સમજાતું નહોતું કે આ ચક્કર શું છે. એક દિવસ અડધી રાતે અચાનક મારી આંખ ખુલી તો એ જોઈ અને મારા હોશ ઉડી ગયા કે હું અને મારી બહેન હજી નાના હતા ત્યારે અમારી માનું અવસાન થઈ ગયું હતું. થોડા સમય પછી અમારા પપ્પાએ અમારા માટે મારી માની એક દૂરની સંબંધી સાથે બીજા લગ્ન કરી લીધા. અમારી નવી મા એમ તો ખૂબ જ સારી હતી, અમારી દરેક રીતે સંભાળ પણ રાખતી હતી, પરંતુ પપ્પા સાથે વાત વાતમાં ઝઘડતી રહેતી હતી. આ રોજ રોજના ઝઘડાથી અમે બંને બહેનો ડરી જતી હતી. જો કે મારા પપ્પા ખૂબ જ સારા અને શરીફ વ્યક્તિ હતા. આખા મોહલ્લાવાળા તેમનું માન સન્માન કરતા હતા અને કોઈ તેમના વિશે કદી ખરાબ નહોતું બોલતું. મારા પપ્પા અમારા કારણે આ ઝઘડા ઉપર ચૂપ રહેતા હતા, કારણ કે મમ્મી પોતાના પતિ સાથે તો જરૂર ઝઘડતી હતી, પરંતુ અમારી સાથે હંમેશા પ્રેમભર્યું વર્તન કરતી હતી. અમારું ધ્યાન એકદમ સગી માની જેમ જ રાખતી હતી, જેથી અમને પોતાની સગી માની કમી મહેસૂસ જ નહોતી થતી. સોતેલી માને પણ ભગવાને બે પુત્ર આપ્યા હતા, પરંતુ તે અમને પણ બરાબર જ ચાહતી હતી. તે દિવસોમાં હું ચોથા ધોરણમાં અને મારી નાની બહેન બીજા ધોરણમાં હતી. સોતેલી મમ્મીના બંને બાળકો હજી નાના હતા. મારા પપ્પા જે કમાતા તે બધું સોતેલી મમ્મીના હાથમાં લાવી અને મૂકી દેતા, પરંતુ તે રોજ ઝઘડો કરતી કે તું બહુ ઓછું કમાઈ અને લાવે છે, જેનાથી ઘરનો ખર્ચો સરખી રીતે નથી ચાલી શકતો. મારા પપ્પા ગરીબ જરૂર હતા, પરંતુ અમને ખૂબ પ્રેમ કરતા હતા. તેઓ કદી ખાલી હાથે ઘરે નહોતા આવતા. જ્યારે પણ તેઓ સાંજે પાછા આવતા ને તેમના હાથમાં અમારા ખાવા પીવા માટે કંઈક ને કંઈક જરૂર હોય. જો ખિસ્સામાં પૈસા ના હોય ને તો પણ ફ્રૂટવાળા પાસેથી ઉધાર લઈ અને કંઈક ને કંઈક તો લઈને જ આવતા, જેથી તેમના આવવાથી અમને ખુશી થાય. જોકે થોડા સમય પહેલાં અમારી મોટી માનું પણ અવસાન થઈ ગયું હતું. અમારા મોટા બાપુનો ફક્ત એક જ પુત્ર હતો જે વિદેશમાં રહેતો હતો. તેથી મોટા બાપુને રોટલી બનાવી અને આપે તેવું કોઈ ના રહ્યું, તો પપ્પાએ તેમને પણ ગામડેથી પોતાના ઘરે લઈ આવ્યા, જેથી તેઓ પોતાના ઘરમાં એકલા ન રહે. તેમનો એકનો એક પુત્રો ગેરકાયદેસર રીતે કમાવા માટે વિદેશ ગયો હતો, પરંતુ ત્યાં તે પકડાઈ ગયો અને તેને જેલ થઈ ગઈ. આ કારણે મોટા બાપુ હવે ઉદાસ થઈ અને રહેતા હતા. તેઓ અગાઉ પણ અમને ખૂબ પ્રેમ કરતા હતા, તેથી અમે તેમના અમારા ઘરે આવવાથી ખૂબ જ ખુશ હતા. પરંતુ ના જાણે કેમ અમારી સોતેલી માને તેમના આવવાથી ખુશી નહોતી થતી, પરંતુ પપ્પાને લીધે તે કંઈ ન બોલી શકી.
અને મોટા બાપુના આવ્યાના એક વર્ષ પછી તેમનો પુત્ર અજય પણ કોઈક રીતે છૂટી અને પાછો આવતો રહ્યો. હવે તે પણ અમારી સાથે જ રહેવા લાગ્યો અને આવી અને મજૂરી પણ કરવા લાગ્યો. ક્યારેક કામ મળી જતું તો ક્યારેક ના મળતું તો તે હાથ ઉપર હાથ ધરી અને બેસી જતો. એક દિવસ જ્યારે હું મારી બહેન સાથે સ્કૂલેથી ઘરે આવી તો જોયું કે અજયભાઈ મારી મમ્મીને મારી રહ્યા છે અને તે ખરાબ રીતે રડી રહી છે. મારાથી આ દ્રશ્ય જોઈ શકાયું નહીં. અમે બંને બહેનો મમ્મીને જોઈને રડવા લાગી, કારણ કે અમારા પપ્પાએ તો કદી મમ્મીને નહોતી મારી, તેઓ તો તેમને ધમકી પણ નહોતા આપતા. તેથી અજયભાઈનું મમ્મીને આ રીતે મારવું અમારા માટે અસમાન ઘટના હતી. અમે બંને બહેનો બૂમો પાડવા લાગી તો અજયભાઈ ઘરેથી નીકળી ગયો. જ્યારે મારી મમ્મી મોટા બાપુની સામે હાથ જોડી અને વિનંતી કરવા લાગી કે ભાઈ, ભગવાન માટે મારી લાજ તમારા હાથમાં છે, કમલેશને કંઈ ના જણાવતા, નહીં તો મારા બાળકો બેઘર થઈ જશે અથવા મારાથી દૂર થઈ જશે. અમે જોયું કે મોટા બાપુ પણ ખૂબ જ ગુસ્સામાં હતા. તેઓ બોલ્યા, આ વખતે માફ કરું છું, પણ ફરીથી આવી કોઈ ભૂલ ના કરજે. આ વખતે તો મેં તને માફ કરી દીધી, પરંતુ હું અજયને નહીં સંભાળી શકું. જવાન લોહી છે, ના જાણે શું કરી નાખે. હવેથી તું કોઈ ભૂલ ના કરતી. મોટા બાપુ અને મમ્મીની આ વાતો અમારી સમજની બહાર હતી. મારા દિમાગમાં એ જ હતું કે મમ્મી ઘણીવાર ખાવામાં મીઠું વધારે નાખી દે છે, જ્યારે મોટા બાપુને બ્લડ પ્રેશરની સમસ્યા હતી. આ જ કારણે પપ્પા અને અજયભાઈ મમ્મીને ના પાડતા હતા કે ખાવામાં મીઠું મરચું ખૂબ જ ઓછું નાખવાનું રાખે, અમે પોતે ઉપરથી નાખી લઈશું. હું એવું જ સમજતી હતી કે આજે મમ્મીએ ખાવામાં મીઠું વધારે નાખી દીધું હશે ને, કદાચ તેથી જ અજયભાઈને ગુસ્સો આવી ગયો હશે અને મોટા બાપુ પણ એટલા માટે જ મમ્મીને હવેથી ધ્યાનથી ખાવાનું બનાવવાનું કહી રહ્યા હશે. જ્યારે મમ્મીએ અમને રડતા જોયા ને તો તેણે પ્રેમથી મને અને પોતાના બાળકોને પણ ચૂપ કરાવ્યા. હું સૌથી મોટી હતી, તેથી તેણે મને કહ્યું, રાશિ, મારી દીકરી, જો આ વાત પોતાના પપ્પાને બિલકુલ પણ ના કહેતી કે અજયે મને મારી છે, નહીં તો તેઓ ગુસ્સે થઈ અને ઝઘડો કરશે અને પછી પોલીસ આવી જશે અને તારા પપ્પાને પકડી અને જેલમાં બંધ કરી દેશે. હું ડરી ગઈ. મેં કહ્યું, ઠીક છે મમ્મી. પહેલાં તો મારો એ જ વિચાર હતો કે હું પપ્પાને કહીશ કે અજયભાઈએ મમ્મીને મારી હતી, પરંતુ જ્યારે મમ્મીના મોઢેથી પોલીસનું નામ સાંભળ્યું ને તો હું ડરી ગઈ, કારણ કે મેં એક વખત મારા મહોલ્લામાં પોલીસને એક આદમીને પકડી અને લઈ જતા જોયો હતો. તેથી મેં મમ્મીને કહી દીધું કે હું પપ્પાને કંઈ નહીં કહું, પરંતુ તું રુચિને પણ સમજાવી દેજે કે તે પપ્પાને ના કહે. મમ્મીએ તેને સમજાવી દીધું. અમને પૈસા આપ્યા અને બિસ્કિટ પણ ખાવા માટે આપ્યા હતા.
થોડા દિવસ પસાર થયા અને અજયભાઈને નોકરી પણ મળી ગઈ. તે કોઈ કંપનીમાં રાતની ચોકીદારી ઉપર લાગી ગયો હતો. ત્યાં પગાર પણ સારો હતો. તેથી 2 મહિના પછી અજયભાઈએ મારા પપ્પાને પણ ત્યાં ચોકીદારી ઉપર લગાવી દીધા. હવે પપ્પા અને અજયભાઈ સાંજે ચોકીદારી માટે જતા રહેતા હતા અને ઘરમાં અમે અને મોટા બાપુ જ રહેતા હતા. એક દિવસ મમ્મીએ મને કહ્યું, રાશિ, તું પોતાની બહેન અને બંને નાના ભાઈઓને લઈ અને નાનાના ઘરે જતી રહે અને નાનીને કહેજે કે આજે ઘરમાં લોટ નથી, તમે લોકો સાંજ સુધી ત્યાં જ રહેજો. તમારા મોટા બાપુના પણ ગામડે પોતાના ઘરે જતા રહ્યા છે, તેથી તમે લોકો ત્યાં જ ખાવાનું ખાઈ લેજો અને સાંજે નાના પાસેથી થોડા પૈસા લઈ અને આવજો, કારણ કે તમારા પપ્પા રાતથી ઘરે નથી આવ્યા, કદાચ તેઓ ઊંઘ પૂરી કરવા માટે ક્યાંક જઈ અને સૂઈ ગયા હશે. દિવસે તમે લોકો ઘરમાં શોર મચાવો છો અને તેઓ સરખી રીતે ઊંઘી નથી શકતા. મમ્મીના કહેવા ઉપર હું રુચિ અને બંને નાના ભાઈઓને લઈ અને મમ્મીના પિયરમાં એટલે કે અમારા સોતેલા નાનાના ઘરે જતી રહી અને જેવું મમ્મીએ મને કહ્યું હતું એવું મેં તેમને કહી દીધું. તે દિવસે આખો દિવસ અમે નાની પાસે જ રહ્યા. તેઓ પોતે પણ ખૂબ જ સારા હતા, અમારી ખૂબ જ સંભાળ લેતા હતા. તેમણે અમને સાંજે પણ ખાવાનું ખવડાવ્યું, થોડું ખાવાનું અને પૈસા પણ મને આપ્યા કે પોતાની માને આપી દેજે. તે દિવસે રાતે પપ્પા ઘરે આવી ગયા, કારણ કે તેમણે દિવસ અને ગઈ રાતની ડબલ ડ્યુટી કરી હતી. અમે બધા પપ્પા પાસે બેસી અને તેમણે અમારા માટે લાવેલી કેરી ખાતા હતા. ત્યારે મારા ભાઈએ નિર્દોષપણે એ કહી દીધું કે અમે આજે નાનાના ઘરે ગયા હતા, કારણ કે ઘરમાં લોટ નહોતો અને અમે આજે ખાવાનું પણ ત્યાં જ ખાધું હતું. નાનીએ ખૂબ જ સ્વાદિષ્ટ ભીંડાનું શાક ખવડાવ્યું અને પાછા આવતી વખતે પૈસા પણ આપ્યા હતા. આ સાંભળી અને પપ્પા મારી મમ્મી ઉપર ગુસ્સે થયા અને બોલ્યા કે મેં ગઈકાલે તો તને 2000 રૂપિયા આપ્યા હતા, તો તે લોટ કેમ ના મંગાવ્યો? તો તે બોલી, રાશિના મોટા બાપુ ગામડે ગયા હતા અને કદાચ અજય પણ તેમની સાથે જતો રહ્યો છે, તો હું કોની પાસે લોટ મંગાવું? ખેર, થોડી જ વારમાં વાત પૂરી થઈ ગઈ. બીજા દિવસે મોટા બાપુ પણ પાછા આવી ગયા અને 10 દિવસ પસાર થઈ ગયા કે મોટા બાપુ એકવાર ફરીથી પોતાના ઘરના કોઈ કામ માટે એક દિવસ માટે ગામડે જતા રહ્યા. તેમના ગયા પછી જ્યારે અજયભાઈ અને પપ્પા ડ્યુટી ઉપર જતા રહ્યા તો મમ્મી અમને તૈયાર કરી અને નાનાના દરવાજા ઉપર છોડી અને જતી રહી અને મને કહ્યું કે તારા પપ્પાના એક મિત્રનું અવસાન થઈ ગયું છે, આજે રાતે હું અને તેઓ બાજુના ગામમાં જઈ રહ્યા છીએ. નાનાને કહી દેજે કે અને હું સવારે તમને લોકોને આવી અને લઈ જઈશ, રાતે અહીં સૂઈ જજો.
અમે નાનીને એવું જ કહ્યું. તેમણે અમને ખાવાનું ખવડાવી અને સુવડાવી દીધા. સવારે હવે 7 વાગે મમ્મી અમને નાનીના ઘરેથી લેવા માટે આવી ગઈ. અમે તો બાળકો હતા, સમજી નહોતા શકતા કે મમ્મી આવું કેમ કરી રહી છે. તે અઠવાડિયે 15 દિવસ પછી જ્યારે મોકો મળતો અમને ક્યારેક નાનાના, ક્યારેક મામા તો ક્યારેક માસીના ઘરે આખો દિવસ માટે કે ક્યારેક આખી રાત માટે મૂકી અને જતી રહેતી. ફક્ત સૌથી નાના પુત્રને જે બિલકુલ નાસમજ હતો ને તેને જ પોતાની સાથે લઈ જતી હતી. અમે ડરના કારણે પપ્પાને કંઈ નહોતા કહેતા કે ઘરમાં ઝઘડો થશે. પપ્પા અને મમ્મીની લડાઈથી અમે ખૂબ જ ડરતા હતા. આ રીતે એક વર્ષ વીતી ગયું. પપ્પા કામ ઉપર જતા રહેતા અને મમ્મી અમને નાના કે મામાના ઘરે આખો દિવસ માટે મોકલી દેતી. જોકે પપ્પા પોતાની બધી કમાણી તેના હાથમાં જ આપતા હતા. પરંતુ તે કદી ખુશ નહોતી થતી. તેઓ ઘણીવાર પોતે પણ મમ્મી માટે નવા કપડાં અને ચંપલ લાવતા હતા. પરંતુ મમ્મી તેમ છતાં પણ મોહલ્લાની સ્ત્રીઓ સામે પોતાના પતિની બુરાઈઓ જ કરતી રહેતી હતી. એ વાત પણ અજીબ હતી કે અમારી મમ્મી પપ્પાથી તો નહોતી ડરતી, પરંતુ મારા મોટા બાપુ અને અજયભાઈથી ખૂબ જ ડરતી હતી. પપ્પાને કહેતી કે તેમને કહો કે પોતાના ઘરે જઈ અને રહે, તેઓ આપણા ઘરમાં ક્યાં સુધી રહેશે? તે પપ્પાને તો આવું કહેતી, પરંતુ મોટા બાપુ અને અજયભાઈની સંભાળ પોતાના પતિ કરતાં પણ વધારે રાખતી હતી અને આખો દિવસ તેમની આગળ પાછળ પણ ફરતી હતી. જો તેઓ ક્યારેક થોડા પૈસા પણ માંગી લેતા ને તો તરત જ આપી દેતી. આખરે પપ્પાએ પણ આ વાત ઉપર ધ્યાન આપ્યું કે તેમની પત્ની તેમના ભાઈ અને ભત્રીજાના અહીંયા રહેવાથી ખૂબ જ પરેશાન રહે છે. તેમણે એક દિવસ મોટા બાપુ એ લોકોને કહી દીધું કે હવે તમે લોકો પોતાના ઘરે જતા રહો, તમારા લોકોના રહેવાથી મારી પત્નીને પરેશાની થાય છે અને અમારા ઘરની શાંતિ પણ બગડે છે. પપ્પાની આ વાતથી મોટા બાપુ અને તેમનો પુત્ર બંને ખૂબ જ નારાજ થયા અને મારી મમ્મીને કહેવા લાગ્યા કે તે જ પોતાના પતિને અમારી વિરુદ્ધ ભડકાવ્યો છે ને, અમે આ વાતનો તારી પાસે જરૂર બદલો લઈશું, કારણ કે તે જ કમલેશને કહી અને અમને પોતાના ઘરમાંથી કઢાવ્યો છે. તે લોકો ચાલ્યા ગયા અને પપ્પા પણ રાતે ડ્યુટી ઉપર જતા રહ્યા. બીજી રાતે પણ જ્યારે પપ્પા ડ્યુટી ઉપર જતા રહ્યા ને અને અમે બધા સૂઈ રહ્યા હતા ને ત્યારે અડધી રાતે કોઈના અવાજથી મારી આંખ ખુલી ગઈ. હું ખાટલા પર ઉઠી અને બેસી ગઈ અને વિચાર્યું કે બહાર કોણ બોલી રહ્યું છે? મોટા બાપુ અને અજયભાઈ પણ અહીંથી તો ચાલ્યા ગયા છે, તો પછી આ કોનો અવાજ છે? કારણ કે આ અવાજ તો કોઈ પુરુષનો અવાજ હતો.
અને અમારા ઘરમાં તો તે સમયે કોઈ પુરુષ નહોતો. હું ઉઠી અને બેઠી પણ પરંતુ ઊંઘમાં હતી. વિચાર્યું કે કદાચ સપનામાં હું ડરી ગઈ છું. હું ફરીથી આડી પડી ગઈ અને ઊંઘી ગઈ. સવાર પડી તો મમ્મીએ જણાવ્યું કે તમારા પપ્પા ગઈકાલે દુબઈ જતા રહ્યા છે, કારણ કે તેમને અહીંયા ઓછા પૈસા મળતા હતા. તેમના ઉપર ઘણા લોકોનું દેવું પણ હતું. હવે તેઓ દુબઈથી આપણા માટે કમાઈ અને મોકલશે તો આપણું દેવું પણ ઉતરી જશે અને આપણે અમીર પણ થઈ જઈશું. હું ત્યારે 13 વર્ષની હતી. એમ જ સમજતી હતી કે પપ્પા દુબઈ કમાવા માટે ગયા છે. દિવસો પસાર થતા ગયા. ઘણીવાર અમે બાળકો મમ્મીને પૂછતા કે મમ્મી, અમારા પપ્પા ક્યારે આવશે? પરંતુ તે વાત ફેરવી નાખતી. મેં મહેસૂસ કર્યું કે હવે મમ્મી વધારે ખુશ રહે છે પપ્પાના દુબઈ ગયા પછી. એમ કદી પણ તેને ઉદાસ નહોતી જોઈ. મોટા બાપુ અને અજયભાઈ તો એટલી હદે નારાજ થઈ ગયા હતા કે ફરીથી ક્યારે અમારી ખબર અંતર પણ ના લીધી. પરંતુ એક દિવસ અજયભાઈ આવ્યો અને મમ્મી સાથે ઝઘડવા લાગ્યો કે મને જણાય, મારા કાકા ક્યાં ગયા છે? મમ્મીએ એ જ કહ્યું કે દુબઈ ગયા છે. અજયભાઈ કહેવા લાગ્યો કે મને ખબર છે તે દુબઈ નથી ગયા, તું જૂઠું બોલે છે. જ્યારે અજયભાઈએ તેને પોતાના કાકા વિશે કડકાઈથી પૂછ્યું ને અને તે ખૂબ જ ગુસ્સે થઈ ગયો તો મમ્મી કહેવા લાગી કે હું પોતાના પિયરવાળાને કહી દઈશ કે તે મારા ઘરેણાં ચોરી લીધા છે અને બહાને બહાને મારી પાસેથી પૈસા પણ લેતો હતો. કંટાળીને મેં પોતાના પતિને કહી દીધું તો તે તેમને જાણે કે ક્યાં ગાયબ કરાવી દીધા છે. આ વાત પર અજયભાઈ એટલો ગુસ્સો થયો કે તેણે મારી મમ્મી સાથે છરી કાઢી. છરી જોઈ અને અમે ચારે બાળકો જોરથી બૂમો પાડી અને ચીસો પાડવા લાગ્યા, જેનાથી તે ગભરાઈ ગયો કે ક્યાંક અમારી ચીસોથી પડોશીઓ ના આવી જાય. તે સમયે ઘરેથી તો ચાલ્યો ગયો, પરંતુ જતાં જતાં મમ્મીને કહી ગયો કે હું તારો ભાંડો જરૂર ફોડીશ, જો તે મારા કાકા વિશે ના જણાવ્યું ને તો જોજે હું તારો શું હાલ કરીશ. થોડા દિવસ પસાર થયા કે એક રાતે ફરીથી જ્યારે અમે બધા સૂઈ રહ્યા હતા ને ત્યારે રાતના કોઈ સમયે ફરીથી કોઈના ડરામણા અવાજથી મારી આંખ ખુલી ગઈ. મને લાગ્યું જાણે કોઈ ખૂબ જ પીડામાં ચીસો પાડી રહ્યો હોય. તે સમયે બીજા રૂમમાં હતી હું. મેં મમ્મી મમ્મી કહી અને માને બૂમ પાડી. તે દોડીને મારી પાસે આવી અને મારા મોઢા ઉપર હાથ મૂકી અને બોલી, રાશિ, ચૂપ થઈ જા અને સૂઈ જા, કંઈ નથી થયું, કોઈ એવી વાત નથી, તું આંખો બંધ કરી લે અને સૂઈ જા. હું ત્યાં જ પથારીમાં પડી ગઈ અને આંખો બંધ કરી દીધી. તે મારી પાસેથી જતી રહી. હવે હું સમજદાર થઈ ગઈ હતી. મને લાગવા લાગ્યું હતું કે અમારા ઘરમાં કંઈક તો ગડબડ ચોક્કસ છે. સવારે હું નાનાના ઘરે જતી રહી અને તેમને બધી વાત કરી. તેઓ પણ પરેશાન થઈ ગયા અને અમારા ઘરે આવ્યા તો ઘરમાં મારી મા પણ પરેશાન બેઠી હતી. તેમણે થોડા પ્રેમથી અને થોડા ગુસ્સાથી મમ્મીને પૂછ્યું કે શું થયું છે? તો મમ્મીએ કહ્યું કે રાતે મોટા બાપુ અને અજય આવ્યા હતા.
તેમણે સુનિલનું ખૂન કરી નાખ્યું છે. આ સાંભળતા જ નાના તો હૃદય પકડીને બેસી ગયા. તેમણે જણાવી દીધું કે સુનિલ મમ્મીના પિયરવાળા ઘરની સામેના ઘરમાં રહેતો હતો. આ સાંભળી અને હું પણ પરેશાન થઈ ગઈ. ત્યારબાદ નાના મમ્મીને બીજા રૂમમાં લઈ ગયા અને બધી વાત તેમણે પુત્રીને એકાંતમાં પૂછી. હું પણ દરવાજે કાન લગાવી અને ઊભી હતી. તેઓ મમ્મીને કહેતા હતા કે તે કેમ સુનિલને પોતાના ઘરે બોલાવ્યો? જો આ બધું તારી સામે થયું હોત તો સમજી લે કે તારો જીવ પણ જોખમમાં છે. આ લોકો તને પણ કોઈ દિવસ મારી નાખશે. નાના તે દિવસે મમ્મી અને અમને પોતાના ઘરે લઈ ગયા. પછી તેમણે મમ્મીને જણાવ્યા વિના જ પોલીસમાં જઈ અને એવી રિપોર્ટ લખાવી કે મારો જમાઈ પરદેશ ગયો છે, તેની ગેરહાજરીમાં તેનો મોટો ભાઈ અને ભત્રીજો અજય મારી પુત્રીના ઘરે અડધી રાતે આવ્યા હતા, ના જાણે કઈ નિયતથી. જો કે આ બંનેની મારા જમાઈ સાથે નારાજગી ચાલી રહી હતી, તેથી મારી પુત્રી અને તેના બાળકોના જીવને જોખમ છે અને તેમના જીવનની સુરક્ષા કરવામાં આવે. ના જાણે નાનાની નાદાની હતી કે ભૂલ હતી અથવા વૃદ્ધાવસ્થાને કારણે કે ડરના માર્યા તેમણે આવું કહી દીધું હતું. બીજા દિવસે પોલીસે મોટા બાપુ અને અજયભાઈને બોલાવી અને પૂછપરછ કરી, પણ તેમણે જે કર્યું તે કંઈક બીજી જ વાત હતી. તેમણે કહ્યું કે અલકા એટલે કે અમારી મમ્મીનો પોતાના પિયરના પાડોશી સુનિલ સાથે સંબંધ લગ્ન પહેલાંથી જ હતો. બંને એકબીજાને પસંદ પણ કરતા હતા અને કદાચ લગ્ન કરવા પણ માંગતા હતા, પણ વડીલોએ તેમના લગ્ન ના થવા દીધા અને પછી અલકાના લગ્ન કમલેશ સાથે થઈ ગયા. અલકા લગ્ન પછી પણ સુનિલને મળતી હતી અને તેને ઘરે પણ બોલાવતી હતી. આ વાતની જાણ અજયને થઈ ગઈ તો તેણે પોતાની કાકી સાથે ખૂબ જ ઝઘડો કર્યો અને મારી પણ, અને આ બધાથી દૂર રહેવા પણ કહ્યું હતું, પણ આ સ્ત્રી ન માની અને પોતાના પતિ કમલેશને ધોખો આપતી રહી અને અમારી સામે વિનંતી કરતી હતી કે મારા પતિને કંઈ ના કહેતા, નહીંતર હું બરબાદ થઈ જઈશ. તેણે આ જ કારણે અમને બંનેને કમલેશને કહી અને ઘરમાંથી કઢાવી મૂક્યા, જેથી જ્યારે પતિ ઘરે ના હોય ને તે પોતાના પ્રેમીને મળી શકે. એ દિવસો દરમિયાન કમલેશ પણ ગાયબ થઈ ગયો. ના જાણે આ સ્ત્રીએ તેને ક્યાંક ગાયબ કરાવી દીધો છે. એક દિવસ તે ડ્યુટી ઉપરથી વહેલો ઘરે જતો રહ્યો અને ત્યારબાદ ફરીથી દેખાયો નહીં. આ વાત સાંભળી અને પોલીસને વધુ તપાસ કરવાની જરૂર પડી ત્યારે તેમણે અલકાને આ અંગે પૂછ્યું, પણ તેણે એટલું જ કહ્યું કે મારો પતિ દુબઈ ગયો છે. મોટા બાપુ અને અજયભાઈએ આગળ શું કહ્યું કે કમલેશના ગાયબ થયા પછી એક રાતે અમે બંને બાપ દીકરીઓ અડધી રાતે આના ઘરે દિવાલ કૂદીને ગયા તો સુનિલને ત્યાં અલકા સાથે જોયો. ત્યારે અમે ગુસ્સામાં આવી અને સુનિલનું ગળું દબાવી અને તેને જીવતી મારી નાખ્યો. લાશને ત્યાં જ આંગણમાં દાટી દીધી. અમે પોતાનો ગુનો કબૂલ કરીએ છીએ. હવે તે સ્ત્રીને પૂછો કે તેનો પતિ ક્યાં છે?
પોલીસ નાનાના ઘરે આવી અને મારી મમ્મીને ગિરફ્તાર કરી અને લઈ ગઈ. તપાસ કરતાં ખબર પડી કે મમ્મીએ સુનિલ સાથે મળી અને એક રાતે પપ્પાને આવી જ રીતે ગળું દબાવી અને મારી નાખ્યા હતા અને તેમની લાશને આંગણામાં જ ખાડો ખોદી અને દાટી દીધી હતી અને પછી આ વાત ફેલાવી દીધી હતી કે કમલેશ પૈસા કમાવા માટે દુબઈ જતો રહ્યો છે. મોટા બાપુ અને અજયભાઈ એને બેને શંક હતો કે કાકા સાથે કંઈક તો ચોક્કસ ખોટું થયું છે. આ જ કારણે એક રાતે તેઓ અમારા ઘરે આવ્યા અને ત્યાં સુનિલને જોયો તો તેમણે સુનિલ સાથે પણ એ જ કર્યું જે સુનિલ અને અલકાએ કમલેશ સાથે કર્યું હતું. પોલીસે જ્યારે આંગણું ખોદ્યું ને તો ત્યાં એક પણ નહીં, બે લોકોના અવશેષો મળ્યા. કેસ ચાલ્યો. નાનાએ પોતાની પુત્રીને બચાવવા માટે મોંઘામાં મોંઘો વકીલ કર્યો અને પોતાનું ઘર વેચી અને ઘણા પૈસા ખર્ચ્યા, પણ તેઓ પુત્રીને ના બચાવી શક્યા. અમારી સોતેલી મમ્મીને આજીવન કેદની સજા થઈ. મોટા બાપુ અને તેમના પુત્રને પણ 7 વર્ષની સજા સંભળાવવામાં આવી હતી. આ રીતે એક રાજ એક ભયાનક અંત સાથે ખોલ્યું, જે ઘણા સમયથી મારી અંદર ગૂંગળામણ અને ડરનું કારણ બની અને મારા મનને ખાઈ રહ્યું હતું. આ તે દુઃખ છે જે હું ક્યારે નહીં ભૂલી શકું. ત્યારબાદ અમારા જીવનના રાત દિવસો કેવી રીતે પસાર થયા અને અમારા ઉપર મોટા થયા ત્યાં સુધી વીત્યું તે એક અલગ જ દુઃખભરી વાર્તા છે. બધા જાણે છે કે મા બાપ વિનાના બાળકો સાથે શું થાય છે. અમારા જીવનની એક એવી ઘટના છે જેને હું જીવીને ત્યાં સુધી ક્યારે નહીં ભૂલી શકું. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને મારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.